Surendranagar જિલ્લામાં ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં કામ કરતા પંદર હજાર શ્રમિકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. આ શ્રમિકો મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગોધરા, દાહોદ અન્ય ગામોના હતા, જેમને તેમના મૂળ વતન પરત મોકલવામાં આવ્યા. આ ખાણોમાં શ્રમિકોને બસો ફૂટથી પણ વધુ ઊંડાઈના જોખમથી પરિસ્થિતિમાં કામ કરવા ફરજ પાડવામાં આવતી હતી. સલામતીના કોઈ પ્રમાણભૂત સાધનો વગર ખનીજ માફિયાઓના શ્રમિકોને ઉપયોગ કરતા હતા. પરિણામે દર વર્ષે સોથી વધુ મજૂરો માર્યા જતા હતા. જે બાદ સરકારી તંત્ર દ્વારા પંદર હજાર શ્રમિકોનું રેસ્ક્યુ કરી તેમને મુક્ત કરાયા. તમામને તેમના ગૃહ રાજ્યોમાં પાછા મોકલી ખનીજ ચોરીના પ્રવૃત્તિથી અલગ કરવામાં આવ્યા હતા.
અત્યાર સુધી પંદર હજારથી પણ વધુ મજૂરોને અમોએ આઈડેન્ટિફાઈ કરી કરી અને જ્યાં એમની જે લેબર કોલોની હોય છે ત્યાંથી સમજૂત કર્યા છે અને સમજૂતની અંદર પણ એમને સમજાવવામાં આવે કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે, આની અંદર સામેલ ન થવું જોઈએ.
આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં કામ કરતા પંદર હજાર શ્રમિકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, તેમના વતન મોકલવામાં આવ્યા છે, અપડેટ જણાવશો.
ખાસ કરીને Surendranagar જિલ્લાના થાન, મૂળી, સાયલા અને ચોટીલા પંથકમાં ગેરકાયદેસર કાર્બોસેલની બેફામ રીતે ખનીજ માફિયાઓ દ્વારા ચોરી કરવામાં આવી રહી છે. ત્યારે આ ખનીજ ખોદકામ જમીનથી બસો ફૂટ ઊંડે કરાવવામાં આવતું હોય છે. ત્યારે Surendranagar જિલ્લામાં આ સૌથી મોટી ખનીજની ચોરી છે તે હાલ ચાલી રહી છે અને તેના ઉપર Surendranagar જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારી દરોડાની કાર્યવાહી પણ હાથ ધરી રહ્યા છે. ત્યારે આ જ સંદર્ભે જે ખાણ ખાણોમાં કામ કરતા મજૂરો છે તેમનું રેસ્ક્યુ આજથી શરૂ કરવામાં આવ્યું છે. પંદર હજાર જેટલા મજૂરોને ખાણોમાંથી બહાર કાઢી અને મૂળ વતનમાં પરત મોકલવામાં આવ્યા છે. ખનીજ માફિયાઓ પોતાના અંગત સ્વાર્થ માટે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર તેમજ છત્તીસગઢ તેમજ દાહોદ, ગોધરા બાજુથી મજૂરોને સુરેન્દ્રનગર ખાતે લાવતા હતા. પણ એક દિવસની દાડી એટલે કે એક દિવસનું રોજ તેમને આઠસો થી હજાર રૂપિયા સુધીનું આપવામાં આવતું હતું અને બસો ફૂટ ઊંડી જે ખનીજની ખાણો હોય છે તેમાં ગેરકાયદેસર ખાણોમાં તેમને ઉતારવામાં આવતા હતા. તેમની પાસે ખોદકામ કરાવવામાં આવતું હતું અને જમીનના પેટાળમાંથી કાર્બોસેલની બેફામ રીતે આ ખનીજ માફિયાઓ દ્વારા મજૂરોનો ઉપયોગ કરી અને ચોરી કરાવવામાં આવતી હતી. જોકે પ્રાંત અધિકારી દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ચાર તાલુકાઓમાં દરોડા પાડી અને અંદાજિત પંદર હજાર જેટલા શ્રમિકોને હાલમાં બહાર કાઢવામાં આવ્યા છે. જે ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ધમધમી રહી હતી તેમાંથી શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તમામને જે પોતાનું વતન છે ત્યાં પરત મોકલવાની કામગીરી પણ આજથી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે Surendranagar જિલ્લામાં ખનીજ માફિયાઓ છે તે આ ગરીબ લોકોની જે જિંદગી છે તે પણ જોખમમાં મૂકતા હોય છે. કારણ કે મોટી વાત એ છે કે જ્યારે ખનીજ માફિયાઓ ખનીજ ચોરી માટે આ મજૂરોનો ઉપયોગ કરતા હતા ત્યારે ખાણોમાં ઉતારતા હતા ત્યારે તેમને કોઈ પણ પ્રકારના સેફટીના સાધનો પણ આપવામાં ન આવતા હતા અને ગેરકાયદેસર જે કાર્બોસેલની ખાણો ધમધમી રહી હતી તેમાં ઉતારતા સમયે તેમને ઓક્સિજનની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં ન આવતી હતી.
જમીનની બસો ફૂટ ઊંડે આ કાર્બોસેલની ખાણોમાંથી સુરંગો બનાવી અને ખનીજ માફિયાઓ ખનીજની ચોરી કરતા હતા, ત્યારે તેમને સેફટીના સાધનો આ મજૂરોને પૂરા પાડવામાં ના આવતા હોવાનો પણ ધડાકો થયો છે. આમ પણ દર વર્ષે સો જેટલા સો થી વધુ મજૂરો આવા ગેરકાયદેસર ખાણોમાં દુર્ઘટના સર્જાતી હોય છે ત્યારે મોતને ભેટતા હોય છે. ત્યારે આગામી દિવસોમાં આવી કોઈ પણ પ્રકારની ઘટના ન બને, દુર્ઘટના ન સર્જાય તેવા આશ્રય સાથે Surendranagar જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા એક હજારથી વધુ ખાણોમાં જે પંદર હજારથી વધુ મજૂરો કામ કરતા હતા અને ખાસ કરીને ખનીજ ચોરી કરતા હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તમામને પરત મોકલવાની કામગીરી પણ આજથી શરૂ કરવામાં આવી છે. જોકે એવું પણ જણાવવામાં આવ્યું છે કે આ જે તમામ જે મજૂરો છે જે દાહોદ, ગોધરા, મધ્યપ્રદેશ બાજુના હતા તેમને તેમને પોતાના વતન સુધીનો પહોંચાડવાનો ખર્ચ પણ તંત્ર ઉઠાવશે તે પ્રકારની જાહેરાત પણ કરવામાં આવી છે. Surendranagar જિલ્લામાં સમગ્ર ખનીજ ચોરીનું રેકેટ છે તે ચાલી રહ્યું છે. એક હજારથી વધુ સુરંગો પણ ખોદી નાખી છે. તે વચ્ચે જે ખાણ ખનીજમાં કામ કરતા મજૂરો છે તેમને પરત મોકલવાની કામગીરી આજથી શરૂ કરાઈ છે. જી.
જી, આભાર ફઝલ, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.